આપણા ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાને એક ચોપડી એટલે કે બુક પણ લખી હતી જેની અંદર પર્યાવરણના જતનની ખૂબ જ મહત્વની વાતો કરી હતી પરંતુ ગુજરાત સરકાર જે છે એ શેઠની શિખામણ જાપા સુધી આ યુક્તિ અને પ્રયુક્તિઓને ધ્યાનમાં રાખીને એમની પણ વાતોને અત્યારે વિસરી રહી છે ખાસ કરીને આજે કચ્છની અંદર

આપી દેવામાં આવેલી છે 70% જમીનોનું સંપાદન પણ કરી દેવામાં આવેલું છે આ જીએસસીએલ કંપની સૂત્રાપાડામાં આજ પ્રમાણે સોડાએસ બનાવવાનો પ્લાન્ટ બનાવે છે અને અત્યારે તેનો કાર્યરત છે સૂત્રાપાડાની અંદર પણ અત્યારે ત્યાંના જે સ્થાનિકો છે એ કેન્સરની બીમારીથી પીડાતા થઈ ગયા છે ત્યાંના જે સ્થાનિકો છે

અને આ જ કંપની જ્યારે અત્યારે કચ્છની અંદર માંડવીમાં આવી રહી છે ત્યારે આ માંડવીની અંદર જે આ મહત્વ છે અને એ એ વિશેષ છે કે આ બાડા ગામની અંદર વિશ્વનું સૌપ્રથમ એવું વિપસ્યના સેન્ટર આવેલું છે ગોયંકાજી અહીંયા આવ્યા હતા અને એમણે આ વિપસ્યના સેન્ટર જે છે એની સ્થાપના કરી હતી ભારત નહીં પરંતુ આંતરરાષ્ટ્રીયની હસ્તીઓ મોટી મોટી હસ્તીઓ અહીંયા પોતે વિપસ્યના કરવા માટે આવે છે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપસ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા આ વિપસ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવાથી પહેલા તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે સાંસ્કૃતિકનું જતન કરે છે એ જતનની અંદર આ વિપસ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નામુદ થઈ જવાનો ભય તોડાઈ રહ્યો છે સાથે સાથે કોઈ પણ કંપનીને પર્યાવરણવાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તારિત કરવી હોય તો એક ઇ રિપોર્ટ કરવો પડે

અને જે છે હર્ષભાઈ સંભવી એમણે આજે 4 ડિસેમ્બર ના રોજ 2024 ના રોજ જે પોસ્ટ ઇંગ્લિશ માં કરી છે એનું ગુજરાતી થાય છે કે આ ખાસ દિવસે ગુજરાત સરકાર वन्य જીવનની ઉજવણી કરે છે અને આપણા રાજ્યને સમૃદ્ધ બનાવે છે ગુજરાત એશિયાટિક સી ભારતીય જંગલી ગધેડા બ્લેકબક વેલ શાર્ક દરિયાઈ કાચબા જેવી પ્રતિષ્ઠિત પ્રજાતિઓનું ઘર છે હવે આ જે દરિયાઈ કાચબા જે છે એની અંદર જે ગ્રીન ટર્ટલ આવે છે આ ગ્રીન ટર્ટલની જાતિ છે ઓલિવ રીડલી જાતિ છે અને ગ્રીન સી અને લેધર બેક નામ જાતિ છે આ સરક્ષણ ના શેડ્યુલ નંબર 1 માં આવે છે અને આ જાતિ માત્ર ને માત્ર આ કંપની જે જમીન ફાળવવામાં આવેલી છે તેના દરિયાકાંઠાના વિસ્તારમાં ઈંડા મૂકે છે અને તે ત્યાંના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે સાબિત કરેલું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ કરેલું છે અને આ પ્રજાતિ જે છે એ નાશ થતી પ્રજાતિમાં આવે છે આ કંપની આવવાથી આ પ્રજાતિને પણ નાશ થવાનો ભય તોડાઈ રહ્યો છે ઘોડાડોનું રણ ત્યાં જે છે એ પણ ત્યાં છે એ પ્રજાતિને પણ ત્યાં નુકસાન થઈ રહ્યું છે આ કંપની ને ત્યાં આવવા માટે થઈને આટલી મોટી જે પર્યાવરણની નુકસાન થઈ રહ્યું છે એના માટે થઈને ત્યાંના ગામ લોકોએ સંપૂર્ણ વિરોધ કર્યો હતો અને આનું હિયરિંગ કરવામાં આવ્યું આજુબાજુના ગામના લોકો ભેગા થયા અને પ્રથમ હિયરિંગ છે એની અંદર એટલો બધો હોબાળો થયો કે સંપૂર્ણ નેગેટિવ હિયરિંગ થતાં પહેલું હિયરિંગ કલેક્ટરે બંધ રાખવું પડ્યું ફરીથી બીજી વાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ની અંદર ગ્રામજનોને બીવડાવીને ડરાવીને હિયરિંગ કરવામાં આવ્યું તેની અંદર પણ 5000 થી વધારે ગ્રામજનોએ એટલે કે 90% લોકોએ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો છે આ પ્રોજેક્ટ ના આવવો જોઈએ એવી વાત કરી છે ગ્રામજનોએ કહ્યું કે અમારે ત્યાં લગભગ 10000 જેટલું પશુધન છે એટલે કે ગાયો છે ત્યાં અમારે ત્યાં અમે ખેતીવાડી કરીએ છીએ

રાષ્ટ્રીય પક્ષી એટલે કે મોરની વસાહત છે આ મોર પર ત્યાં લુપ્ત થવાના છે સાથે સાથે માંડવીની અંદર ગુજરાતની અંદર એકમાત્ર સરકારી મરીન સાયન્સ એન્જિનિયરિંગ શીખવાડતી જે કોલેજ છે જેમાં સમગ્ર દેશમાંથી વિદ્યાર્થીઓ મરીન સાયન્સ માટે ભણવા આવે છે એ પણ જે છે એ મરીન સાયન્સનું હવે શું ભણશે કારણ કે સરકાર જે છે એ આ પ્રમાણે આખે આખી પર્યાવરણના ભોગે એ આટલી મોટી જમીન આપી દેઈ રહી છે તમે વિચાર કરો કે વિપસ્યના સેન્ટર બંધ થાય પશુધન આકુ ગોચર જે પશુનું એ જતું રહે અને સાથે સાથે ખેતીવાડી પણ નાબૂદ થાય ત્યાંના લોકોનો વિરોધ હોય આ કંપની સામે વિરોધ હોય આ કંપનીનો ભૂતકાળ ખરાબ હોય છતાં પણ સરકાર પોતે મનમાની કરી રહી હોય એવું લાગી રહ્યું છે કારણ કે આ જે છે એ સરકારનું જે ભારતીય જનતા પાર્ટીની સરકારનું સૂત્ર છે ચંદા દો ધંધા લો આ સૂત્રને સાર્થક કરવા માટે થઈને ગુજરાતની અંદર પણ વિકાસના નામે જે છે એ પર્યાવરણનો વિકાસ વિનાશ કરવામાં આવે છે ગુજરાતની જનતાને આજે હું સરકારને કહું છું ગુજરાતની જનતાને પર્યાવરણના ભોગે આવો ઝેરી વિકાસ જોઈતો નથી ત્યાંના ગામડાના લોકોએ ત્યાંની વિપસ્યના સેન્ટરે

સરકાર સામે માંગ કરે છે અને અનુરોધ કરે છે બે વર્ષ થી લડાઈ લડી રહ્યા છે એને કોંગ્રેસ પક્ષ ટેકો આપશે દરિયાઈ કાચવા માટે થઈને ગર્વ અનુભવે અને બીજી તરફ આ વન સૃષ્ટિ અને પર્યાવરણને કરવા માટે થઈને જેટલી જમીન સરકાર દ્વારા આપી દેવામાં આવે આ બે મોઢાની વાતનો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વિરોધ કરે છે